નમસ્કાર ખેડૂત ભાઈઓ, તમે જોઈ રહ્યા છો તમાકુ. આગળ આપણે એના ઓળની વિશે માહિતી લીધી હતી કે તમાકુમાં કેવી રીતે આપણે એને ચાસ અને નીકાળીએ છીએ. આજે આપણે અહીં ચાસ નીકળી ગયા છે અને તમાકુનું વાવેતર થઈ ગયું છે. તમે જુઓ, આ ચાર નંબર તમાકુ છે. ચાર નંબર, ત્રણ નંબર, પાંચ નંબર. અત્યારે સંશોધિત નવી જાત છેલ્લામાં છેલ્લી પાંચ નંબર છે. ઘણા બધા ખેડૂતો આ રીતે વાવેતર કરી તમાકુનું વાવેતર કરે છે. હવે આમાં તમાકુમાં જે ગાળા કે ડૂલ હોય તો આપણે ફરી રોપો મૂકીને અને પિયત આપી શકીએ છીએ. તમાકુમાં ખાસ ધ્યાન એ રાખવાનું છે કે આ જ્યારે આ તૈયાર થઈ જાય એટલે એને લગભગ પાંચ છ પત્તા થાય એટલે આ રીતે એને ઓળ ભાગી દેવાના, જેના કારણે જેના કારણે જમીનમાં ભેજ પણ રહે, સાથે સાથે તમાકુનો સારો વિકાસ થશે. તમાકુ ખૂબ જ ઝડપી વિકાસ કરતી પાક છે, રોકડિયો પાક છે અને આપણે એને ઘણા બધા ખેડૂતો વાવેતર કરતા હોય છે. આપણે તમે જે વીડિયો જોઈ રહ્યા છો ખેડૂતો, મેં કોને કોને તમાકુ વાવી છે તમે લાઈક કરો, જેથી અમને ખબર પડે કે આટલા બધા ખેડૂતોએ તમાકુનો પાક વાવેલ છે. સાથે સાથે તમે કયા પ્રકારનું બિયારણ એટલે જાત લાવીને અને તમે એનું વાવેતર કર્યું છે, રોપા ત્રણ નંબર, ચાર નંબર, પાંચ નંબર, કોમેન્ટ કરીને જણાવો, જેના કારણે ખ્યાલ આવે કે કયા કયા ખેડૂતો શું શું ધરું લાવીને વાવણી કરી રહ્યા છે. આભાર, ધન્યવાદ.